હેલો એવરીવન, આ જુઓ કેટલા ફૂલેલા મૂળાના પરોઠા બનીને તૈયાર થયા છે. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું શિયાળાના ખાસ મૂળાના પરાઠાની રેસીપી. જો તમારા મૂળાના પરોઠા વણતી વખતે ફાટી જાય છે, ફૂલતા નથી કે હાર્ડ થઈ જાય છે, તો આ વિડીયોમાં બધા જ પ્રોબ્લેમના સોલ્યુશન હું બતાવીશ, જેનાથી તમે ટેન્શન ફ્રી થઈને મૂળાના પરોઠા બહુ જ આસાનીથી બનાવી શકો છો. તો ચલો આ બહુ જ ટેસ્ટી મૂળાના પરોઠા બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણને જોશે મૂળા. મેં અહીંયા આગળ એક મોટી સાઇઝના મૂળાને ઉપરથી સ્કીન રિમૂવ કરી લીધી છે. સ્કીન કાઢ્યા પછી મૂળાને બે હિસ્સામાં ડિવાઈડ કરી લેશું, જેથી ગ્રેટ કરવું ઇઝી રહે. મૂળા તમે જેટલા ફ્રેશ લેશો એટલા પરોઠા ટેસ્ટી બનશે. હવે એક ગ્રેટરને લઈને મૂળાને ગ્રેટ કરી લેશું. મોટી સાઇઝવાળી બાજુથી ગ્રેટ કરવાથી મૂળામાંથી વધારે પાણી રિલીઝ નહીં થાય અને પરોઠા બનાવશું તો વધારે લચ્છેદાર થશે. તો મેં અહીંયા બધા જ મૂળાને ગ્રેટ કરી લીધા છે. મૂળામાં જેટલું પણ પાણી છે એ બધું નીકળી જાય એના માટે મીઠું નાખી દઈશું અને થોડીક વાર માટે રાખી મૂકશું. જેટલું પણ પાણી હશે એ રિલીઝ થવા માંડશે. મૂળાના છીણને આપણે 5થી 6 મિનિટ માટે આમ જ છોડી દઈશું. ત્યાં સુધી આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. એના માટે હું 2 કપ ઘઉંનો લોટ લઈ રહી છું, મેંદાનો યુઝ નથી કરી રહી. પરોઠા બનાવવા માટે સ્વાદના અનુસાર મીઠું એડ કરશું. ફ્લેવરના માટે હું અહીંયા થોડો અજમો નાખી રહી છું. આમ પણ મૂળાના પરોઠા બનાવી રહ્યા છીએ તો અજમાનો યુઝ જરૂરથી કરો, ડાયજેશન માટે પણ બહુ સારું રહેશે. બધી જ ડ્રાય વસ્તુઓને પહેલાં મિક્સ કરી લેશું અને હવે થોડું થોડું પાણી નાખીને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. કોઈપણ ટાઈપના સ્ટફ્ડ પરોઠા બનાવો તો હંમેશા લોટ સોફ્ટ બાંધીને તૈયાર કરશો. એનાથી પરોઠા બહુ જ નરમ બને છે, ફૂલે પણ છે અને સ્ટફિંગ ભરવામાં પણ કોઈ તકલીફ નથી આવતી. લોટ એક જગ્યાએ સરખો બાઇન્ડ થઈ જાય પછી એમાં 1 ચમચી તેલ નાખીને એને પણ ગૂંથી લઈએ, જ્યાં સુધી તેલ પૂરા લોટમાં સ્પ્રેડ ના થઈ જાય. આમ કરવાથી પરોઠા લાંબો સમય સુધી સોફ્ટ રહેશે. અહીંયા લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને 5 મિનિટ માટે રાખી મૂકશું, જેથી એ પણ સારી રીતે સેટ થઈ જાય. ત્યાં સુધી સ્ટફિંગ તૈયાર કરી લઈએ. મૂળાના છીણને પણ 5થી 6 મિનિટ થઈ ગઈ છે. મીઠું નાખવાને કારણે જુઓ મૂળાએ કેટલું પાણી રિલીઝ કર્યું છે. આ રીતે નીચોવીએ છીએ, કેટલું બધું પાણી નીકળી રહ્યું છે, પણ હાથેથી નીચોવાથી મૂળાનું બધું જ પાણી નહીં નીકળી શકે. એના માટે એક બાઉલની ઉપર એક સ્ટ્રેનર રાખી દીધું છે. સ્ટ્રેનરની ઉપર આ રીતે એક કપડું લગાવી દેશું અને મૂળાના છીણને કપડાના બે બેચીસમાં નાખીને ઉપરથી કપડાને પકડીને સારી રીતે નીચોવી લેશું. આ રીતે બધું જ પાણી ઇઝીલી નીકળી આવશે, બિલકુલ પણ પાણી નહીં રહે. મૂળાના પરોઠા બનાવતી વખતે હંમેશા થોડો પ્રોબ્લેમ આવે છે, સ્ટફિંગ ભીનું થઈ જાય છે અને પરોઠા કોઈક વાર ફાટી પણ જાય છે. બધા જ નીચોવેલા મૂળાના છીણને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા મૂળાને ટેસ્ટ પણ જરૂરથી કરી લો, એના એકોર્ડિંગ આપણે મીઠું નાખી શકશું. નીચોવ્યા પછી મૂળામાંથી મીઠું નીકળી જાય છે. તો ચલો આમાં થોડી વસ્તુ ઓર એડ કરી લઈએ. તો એમાં સૌથી પહેલાં એડ કરીશ ઝીણી સમારેલી તીખી મરચી. મૂળાના પરોઠા તમે જેટલા તીખા ચટપટા બનાવશો એટલા જ ખાવામાં સરસ લાગશે.
1 ઇંચ ગ્રેટ કરેલા આદુના ટુકડાને પણ એડ કરશું અને હવે એમાં થોડા પાવડર મસાલા એડ કરી લઈએ. ધાણા અને જીરુંનો પાવડર નાખશું. લાલ મરચાંનો પાવડર અડધી ચમચી. આ કાશ્મીરી મરચાંનો પાવડર છે, એનાથી parotha વધારે તીખા નહીં થાય પણ કલર સરસ આવશે. હળદરનો પાવડર નાખશું. લાલ મરચાંની સાથે હળદરનો પાવડર નાખવાથી કલર એકદમ સરસ આવે છે. નાની ચમચી આમચૂરનો પાવડર નાખશું. કોથમીરની ભાજી ઘણી બધી એડ કરશું અને સ્વાદના અનુસાર મીઠું એડ કરી લઈએ. બધી જ વસ્તુઓને હલકા હાથેથી મિક્સ કરી લેશું, જેથી મૂળામાંથી વધારે પાણી રિલીઝ ના થાય. તમને આ સ્ટફિંગમાં વધારે બીજા મસાલા પસંદ હોય તો તમે એને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું મજેદાર સ્ટફિંગ બનીને તૈયાર થઈ ચૂક્યું છે અને લોટે પણ રેસ્ટ લઈ લીધો છે. તો હવે એને એકવાર ફરીથી ગૂંથીને સોફ્ટ બનાવી લઈએ. લોટમાંથી એક લુવો તોડી લેશું. જેટલા પ્રમાણમાં parotha બનાવવા હોય એ પ્રમાણે લુવાને લઈ લેવાનો. અટામણમાં બોળી અને આ રીતે કટોરીનો શેપ બનાવી લઈએ, જેનાથી સ્ટફિંગ ભરવામાં પણ આસાની રહેશે. તો બસ અંગૂઠાને અંદરની બાજુથી અને આંગળીઓને બહારની તરફથી આ રીતે ફેરવતા જશું તો કટોરીનો શેપ આ રીતે બનીને તૈયાર થઈ જશે. અને પછી હવે આમાં સ્ટફિંગ ભરશું. તો મેં 2 મોટી ચમચી સારી રીતે સ્ટફિંગ ભરી લીધું છે. જેટલું સ્ટફિંગ વધારે હશે parotha ખાવામાં એટલા જ ટેસ્ટી લાગશે. આની કોર્નરને આપણે થીક રાખી છે. હવે એને પાતળી કરતા જશું તો આ રીતે બધો જે લોટ છે એ એક બાજુ ભેગો થઈ જશે. ધીરે ધીરે એને આપણે નીચેની સાઈડ લેતા આવશું. એમાંથી જે એક્સ્ટ્રા લોટ હશે એ બિલકુલ નહીં નીકળે અને parotha ફાટશે પણ નહીં અને બધું સ્ટફિંગ પરોઠામાં ઇવનલી સ્પ્રેડ થઈ જશે. નોર્મલી આપણે સ્ટફિંગ ભરીએ છીએ લુવાની અંદર અને તરત જ વણવાનું સ્ટાર્ટ કરી લઈએ છીએ, પણ આજે આપણે એવું નહીં કરીએ. આ રીતે ભરી ભરીને બધા જ લુવા તૈયાર કરી લેશું અને જે પહેલો લુવો તૈયાર કર્યો છે એ સારી રીતે સેટ થઈ ગયો છે. સૂકા લોટમાં થોડું ડસ્ટ જરૂરથી કરી લો, જેથી વણવાના ટાઈમ પર આસાની રહે. વધારે પણ ડસ્ટ ના કરો. તો બસ ચકલા ઉપર એને હલકા હાથેથી વણી લેશું. તો જ્યાં સુધી પરોઠામાંથી હલકી સ્ટફિંગ જોવામાં ન આવે ત્યાં સુધી વણી લો. તો અહીંયા ભરપૂર માત્રામાં સ્ટફિંગ નાખીને પરોઠું રેડી કરી લીધું છે. જુઓ, પરોઠું કોઈ પણ જગ્યાએથી ફાટ્યું નથી અને કદાચ એ ફાટી જાય તો તમે એના ઉપર સૂકો લોટ યુઝ કરી શકો છો. હવે એને સારી રીતે ગરમ કરેલા તવા ઉપર શેકી લઈએ. પરોઠાને બંને સાઈડ ઘી કે તેલ લગાડ્યા વગર 1થી 2 મિનિટ માટે શેકી લેશું અને પછી એને પલટાવી લેશું. અને બીજી બાજુ જ્યારે તેલ લગાડીએ ત્યારે પરોઠું છે ધીરે ધીરે ફૂલવા માંડે છે અને હવે બંને સાઈડ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકી લેશું. તો આ જુઓ કેવા ફુગ્ગાની જેમ parotha ફૂલી રહ્યા છે. આવી જ રીતે તમે જેટલા પણ parotha બનાવશો આ રીતે જ ફૂલશે. તો તમે બધી જ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરીને જરૂરથી બનાવજો. ટેસ્ટી પણ બનશે, સોફ્ટ પણ બનશે અને ફૂલેલા પણ બનશે. તો હું તમને એક નહીં બીજું પરોઠું પણ બનાવીને દેખાડું તો એ પણ કેવી રીતે ફૂલી રહ્યું છે. જોવામાં તો સારા લાગે જ છે, પણ જ્યારે ફૂલે છે ને તો આ parotha બનાવવાનો આનંદ બમણો થઈ જાય છે. તો આ જુઓ, ક્યાંયથી પણ ફાટ્યા નથી. તો ગરમ ગરમ parotha ખાવાની મજા તો અથાણું, ચટણી કે સિમ્પલ દહીંની સાથે આવે છે.
એક પરોઠું હું કટ કરીને પણ બતાવી રહી છું. કેટલા લચ્છેદાર મૂળાના પરોઠા બનીને તૈયાર થયા છે. ભરપૂર માત્રામાં સ્ટફિંગ પણ દેખાઈ રહ્યું છે, જે ખાવામાં ટેસ્ટી લાગશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. બનાવ્યા પછી સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને like, share and subscribe to my channel. જલ્દી મળીશ નવા વીડિયો સાથે. Till then, take care and thanks for watching.